મિત્રો, શું તમારા પરિવારમાં 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ છે? જો હોય તો તમારે આયુષ્માન વય વંદના કાર્ડ બનાવવો જરૂરી છે, કારણ કે ભારત સરકાર તમામ 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટે ફક્ત આધાર કાર્ડથી જ આયુષ્માન વય વંદના કાર્ડ બનાવી આપે છે. તો ચાલો મિત્રો, આ કાર્ડ તમારા મોબાઈલથી કેવી રીતે બનાવવો તેની સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ જોઈએ. અને હા મિત્રો, આ કાર્ડ વિશે વધુ માહિતી જોઈતી હોય તો તમે મારા આ વિડીયોને જોઈ લેજો, આમાં ખૂબ સરસ માહિતી આપેલ છે. તો ચાલો મિત્રો, પ્રોસેસ શરૂ કરીએ. સૌથી પહેલાં તમારે ગૂગલ પર આવી સર્ચ કરવું પીએમ જય બેનિફિશરી. પછી પહેલી લિંક પર ક્લિક કરશો તો આ પ્રકારનું પેજ ખુલી જશે. અને હા મિત્રો, જો તમે વેબસાઇટથી પ્રોસેસ કરવા ન માંગતા હોય તો આયુષ્માન એપ ડાઉનલોડ કરી તેના પર પ્રોસેસ કરી શકો છો. પ્રોસેસ સેમ જ રહેશે. હવે મિત્રો, તમારે અહીં લોગિન એઝમાં બેનિફિશરી સિલેક્ટ કરવું. નીચે બાજુમાં દર્શાવેલ કેપ્ચા કોડ દાખલ કરી દેવો. નીચે હવે મોબાઈલ નંબર દાખલ કરવો. તમે જે મોબાઈલથી પ્રોસેસ કરો છો તે મોબાઈલ નંબર દાખલ કરવો. પછી બાજુમાં વેરીફાઈ પર ક્લિક કરવું. હવે તમારા મોબાઈલ પર ઓટીપી આવશે, એ ઓટીપી દાખલ કરી દેવો. નીચે પછી કેપ્ચા કોડ દાખલ કરી દેવો. હવે લોગિન પર ક્લિક કરશો તો આવું પેજ ખુલી જશે. જો તમને નોર્મલ આયુષ્માન કાર્ડ બનાવવો હોય તો અહીં ડિટેલ્સ ભરી તમે બનાવી શકો છો, પણ આપણને તો 70 વર્ષથી વધુ ઉંમરના વ્યક્તિઓ માટેનો કાર્ડ બનાવવો છે, તો તેના માટે તમે નીચે આવશો તો ફોર સિનિયર સિટીઝન્સ લખેલ હશે, તેમાં ક્લિક here to enrol એવું લખેલું હશે, તેના પર ક્લિક કરવાનું. તો આ પ્રકારનું પેજ ખુલી જશે. હવે અહીં જેમનો કાર્ડ બનાવવાનો છે તેમનો આધાર નંબર નાખી દેવો. નીચે ફેમિલી આઈડીની જરૂર નથી. નીચે બાજુમાં દર્શાવેલ કેપ્ચા કોડ દાખલ કરી દેવો. હવે જેમ તમે સર્ચ પર ક્લિક કરશો તો નીચે "Click here for fresh enrolment", એટલે કે તમે જે આધાર નંબર નાખ્યો છે તેના પર કોઈ પણ આયુષ્માન કાર્ડ બન્યો નથી. આપણને નવો કાર્ડ બનાવવાનો છે, તેના માટે ક્લિક here પર ક્લિક કરવું. હવે તમે ઈ કેવાયસીવાળા પેજ પર આવી જશો. તમારે પહેલું ઓપ્શન આધાર ઓટીપી સિલેક્ટ કરવાનું. હવે નીચે આધાર નંબર વેરીફાઈ પર ક્લિક કરવાનું. પછી આ પેજ ખુલી જશે. તમારે નીચે આવી યસ પર ટીક કરી અલાઉ પર ક્લિક કરવું.
હવે મિત્રો, અહીં તમને બે ઓટીપી આવશે. પહેલો મેમ્બર્સ આધાર ઓટીપી, એટલે કે તમે જેમનો કાર્ડ બનાવો છો તેમના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હશે તે મોબાઈલ નંબર પર ઓટીપી આવશે. આ ઓટીપી આધાર કાર્ડ તરફથી આવશે. અને બીજો યુઝર્સ મોબાઈલ ઓટીપી, એટલે કે લોગિન કરતી વખતે તમે જે મોબાઈલ નંબર નાખ્યો હશે તેના પર ઓટીપી આવશે. આ ઓટીપી એનએચએ તરફથી આવશે. હવે મિત્રો, અહીં આધાર ઓટીપી દાખલ કરી દેવો. નીચે એનએચએ તરફથી મળેલ ઓટીપી દાખલ કરી દેવો. જેમ તમે ઓટીપી દાખલ કરશો તો આ પ્રકારનું ડિક્લેરેશન પેજ ખુલી જશે. હવે પહેલું ઓપ્શન સીજીએચએસ, જો તમે કેન્દ્ર સરકારના હાલના કે નિવૃત્ત કર્મચારી છો તો તમારે આ સિલેક્ટ કરવાનું. બીજું ઓપ્શન આયુષ્માન સીએપીએફ, જો તમે કેન્દ્ર સરકારમાં પોલીસમાં છો તો તમારે આ સિલેક્ટ કરવું. મિત્રો, મારા કેસમાં આમાંથી કોઈ પણ લાગુ પડતું નથી, એટલે હું સૌથી છેલ્લું option none of the above select કર્યું. પછી પ્રોસીડ પર ક્લિક કરશો તો આ પ્રકારનું ડિટેલ્સવાળું પેજ ખુલી જશે. તમારે નીચે આવી ફોટોગ્રાફ્સમાં કેપ્ચર ફોટો પર ક્લિક કરવાનું. હવે મિત્રો, સારો ફોટો પાડી દેવો, કારણ કે આ જ ફોટો તમારા કાર્ડ પર આવશે. ફોટો પાડ્યા પછી પ્રોસીડ પર ક્લિક કરવું. હવે નીચે લખેલ છે "Do you have mobile number?" તેમાં યસ ટીક કરવું. નીચે બેનિફિશરી મોબાઈલ નંબરમાં જેમનો કાર્ડ બનાવવાનો છે તેમના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબર નાખી દેવો. પછી વેરીફાઈ પર ક્લિક કરવું. પછી નીચે કેટેગરી, જેમનો કાર્ડ બનાવવાનો છે તેમની કેટેગરી સિલેક્ટ કરી દેવી. નીચે પિનકોડમાં તમારા એરિયાનો પિનકોડ નાખી દેવો. પછી નીચે આવશો તો ડિસ્ટ્રિક્ટ, તમારો જિલ્લો પસંદ કરી લેવો. પછી જો તમે ગ્રામીણ વિસ્તારમાં રહેતા હોય તો રૂરલ સિલેક્ટ કરી લેવું અને જો તમે શહેરી વિસ્તારમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરી લેવું. પછી સિટી સિલેક્ટ કરી લેવી તમારી. નીચે એરિયામાં તમારા વિસ્તારમાં જે વોર્ડ આવતો હોય તે સિલેક્ટ કરી લેવો. જો તમને ખબર ના પડતી હોય તો ગૂગલ પર જઈ સર્ચ કરી લેવું.
હવે મિત્રો, નીચે ફેમિલી મેમ્બર્સ, જો તમારા પરિવારમાં 70 વર્ષ કે તેથી વધુ ઉંમરના એક કરતાં વધુ વ્યક્તિ હોય તો બીજા વ્યક્તિની ડિટેલ્સ અહીં ભરી શકો છો. પણ મિત્રો, હું સજેસ્ટ કરીશ કે તમે I do not have પર ક્લિક કરી દેજો. તમે બીજા વ્યક્તિનો કાર્ડ આવી સેમ પ્રોસેસ કરી બનાવી દેજો. તો હવે મિત્રો, I do not have પર ટીક કરી નીચે આઈ સર્ટિફાઈડ પર ટીક કરી સબમિટ પર ક્લિક કરવું. ફાઇનલી મિત્રો, તમારી ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કેવી રીતે કરવો એ જોઈએ. તમે અહીં ક્લોઝ પર ક્લિક કરશો તો આ પેજ પર આવી જશો. હવે તમારે આધાર નંબર નાખી દેવો, નીચે કેપ્ચા કોડ દાખલ કરી દેવો, પછી સર્ચ પર ક્લિક કરશો તો નીચે દેખાશે તમારો કાર્ડ બની ગયો છે. હવે મિત્રો, અહીં ફેમિલી આઈડી છે, તે નંબર તમારે ક્યાંક લખી દેવો અથવા તો સ્ક્રીનશોટ પાડી રાખવો, કારણ કે આ ફેમિલી આઈડીથી તમે પરિવારના બીજા સભ્યના આયુષ્માન કાર્ડ પણ બનાવી શકશો. હવે મિત્રો, જેમ તમે અહીં વચ્ચે ક્લિક કરશો તો આ આયુષ્માન કાર્ડ ડાઉનલોડ કરવાનું પેજ ખુલી જશે. જેમ ડાઉનલોડ પર ક્લિક કરશો તો તમારો આયુષ્માન કાર્ડ ડાઉનલોડ થઈ જશે. તો મિત્રો, હજી પણ તમને આયુષ્માન કાર્ડ બનાવવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટમાં જણાવી શકો છો, હું તમને હેલ્પ કરીશ. અને હા મિત્રો, જો તમને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી હું વીડિયો મૂકું તો મારો વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળે.